તો આપને બતાવું છું, આ સિંધાવદરનું જે નાલું છે, અહીંયા વચ્ચેના ભાગે આખું ગાબડું પડ્યું છે અને એક સાઈડમાંથી વાહનો ચાલે છે. જોકે અત્યારે ટોટલી વાહનો તો બધા ચાલુ જ છે, એમાં કોઈ અત્યારે કોઈ ભારે વાહનો પણ ચાલે છે. જો આ આસોઈ નદી બતાવું છું, આ સિંધાવદર પાસેની આસોઈ નદી છે ને બાજુમાં સિંધાવદર ગામ છે. રસ્તો પણ સાવ ઉપરનો ધોવાઈ ગયો છે. જો આપને બતાવું છું, આ પુલ ઉપરનો રસ્તો પણ આખો ધોવાઈ ગયો છે. તો બાજુમાંથી જે આસોઈ નદી જાય છે, હા, જો આ બધા નાલાના ઉપરના પણ આ બધા ખવાઈ ગયા છે સળિયા. ઘણા વર્ષોથી આ જૂનો આખો પુલ છે આમ તો. જો જોઈ શકો છો આપ. જો કે વાહનો જો બધા ચાલુ જ છે અત્યારે, આપ જોઈ શકો છો. જો એની રેલિંગ છે બધી ખવાઈ ગઈ છે આખી, તમને બતાવું છું. જો રસ્તો આખો ટોટલી ખવાઈ ગયો છે. જો આપ જોઈ શકો છો, આ રસ્તો આખો ઉપરનો, પુલ ઉપરનો રસ્તો ટોટલી ખવાઈ ગયો છે. જો અહીંથી આપને આસોઈ નદી બતાવું છું, પાછળમાં રેલવેનો બ્રિજ છે, કેનાલ છે. જો આખું આ લોકેશન આપને બતાવું છું. જો આપ જોઈ શકો છો, વાહનો તો બધા ચાલુ જ છે. આ ભયાનક છે આ બધે, રાતના કોઈ ધ્યાન ન રાખે તો આખું બધું. જો અહીં બેરીટોક બધા રાખ્યા છે, જો આપ જોઈ શકો છો. જો અહીંયા પુલ ઉપરથી અહીંયા કાણું પડ્યું છે. જો આ પુલ ઉપરનું આખું કાણું પડ્યું છે, આખું બોકારું પડ્યું છે. જો અહીંયા વાહન આવે તો આખું જ નીચે જાય. માણસો ન જાય એટલા માટે થઈને અહીંયા એમને વાહનો તો બધા ચાલુ જ છે. રસ્તો ટોટલી ચાલુ છે, એમાં ક્યાંય બાજુમાં જ ખાલી એક, જો આપ જોઈ શકો છો. અહીંથી આ તૂટી ગયું છે. જો આ બધા એના સળિયાની તૂટી ગયા છે. વાહન તો ટોટલી ચાલુ જ છે. મિત્ર, જો આપ જોઈ શકો છો, બધા વાયર બધા ઓલા થઈ ગયા છે. હા હા હે હા. હા, રેડ. તમારું નામ?
મારું નામ ઉસ્માન ગની સાવજીભાઈ પ્રાસરા.
બરાબર.
સિંધાવદર.
બરાબર છે.
હવે માનો કે અત્યારે જે આ ગાબડું બીજું પડ્યું, એની પહેલાં આશરે 3.5-4 વર્ષ પહેલાં આગળના સાઈડમાં પડેલું હતું. અને નીચે તો અત્યારે પાણી ભરેલું છે, છતાં નીચે જવાય એવું નથી. નીચેથી જુઓ તો આ પુલ અત્યારે જે વાહનનું ટ્રાફિક છે એ ક્લિયર બંધ જ કરવું પડે એવી સ્થિતિ છે.
સાચી વાત, સાચી વાત, બરાબર. હમ હમ.
તો નીચે પાણી ભરેલું છે ને એના હિસાબે જઈ શકાય એવું નથી. બાકી ખરેખર તો નીચે જુઓ તો એવડા ગાબડા પડેલા છે ને,
હા એ હા, એટલે આખો નવો જ આખો પુલ બનાવવો છે.
ન કરો વાત એની. નવો જ, અથવા અત્યારે પછી બંધ કરાવવો પડે. જો ઓલે રાજાશાહી વખતનો પુલ છે એ અત્યારે ચાલુ કરવો પડે.
ચાલુ ના ના, સાચી, વાહ, બરાબર. નમસ્કાર દર્શક મિત્રો, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. કારણ કે આજે આપણે આવ્યા છે સિંધાવદર પાસે વાંકાનેર તાલુકાનું, અને જે આસોઈ નદી જે છે, આસોઈ નદી એટલે ખૂબ મોટી વાંકાનેરની જે મચ્છુ નદીને પછીની જે નદી હોય તો આસોઈ નદી છે. એની ઉપરનો બહુ વિશાળ પુલ છે, 35 વર્ષ જૂનો, હાવ જર્જરિત થઈ ગયો છે અને બધી જગ્યાએ અત્યારે ખવાઈ ગયો છે, નીચેથી પણ ખવાઈ ગયો છે. અને આ કાલે બપોરે 3 વાગે આપ બતાવો છો, જો આટલું મોટું આ આખું ગાબડું પડ્યું છે અને અહીંયા મોટી કોઈ જાનહાનિ થાય, કારણ કે નીચે 10થી 12 ફૂટ અત્યારે પાણી ભર્યું છે, એટલે મચ્છુ નદી જેવી કોઈ જાનહાનિ ન થાય એ માટે થઈને તમે કાલે જોયું, શું કહેશો તમે? શું નામ તમારું?
મારું નામ મિજાનભાઈ, સિંધાવદરના વતની રહેવાસી.
હા.
કાલે 3 વાગ્યાની આસપાસ આ ગાબડું પડ્યું હતું.
બરાબર.
એટલે 3 વાગ્યા પછી જાણ કરી. એટલે 5 વાગ્યાની, 5, 5:30 વાગ્યાની આસપાસ આ અહીંયા આવી અમે આ બધું બાવરિયા, પાણા બધું મેકી અને આ અહીંથી બંધ કરાવ્યું. આ પુલ રહ્યો, આ પુલની આયુષ્ય હાવ પૂરું થઈ ગયું હોય. આજથી 3, 3.5 વર્ષ પહેલા ઓની બાજુ ગાબડું પડ્યું હતું. ત્યારે ગાંધીનગરથી એન્જિનિયરો, એના સાહેબો એ બધા આવ્યા હતા.
બરાબર.
ત્યારે જ એ લોકોએ કીધું હતું કે આ બ્રિજ હવે રિનોવેશન કરવા લાયક નથી.
બરાબર છે.
આ બ્રિજને તાત્કાલિક બંધ કરી અને આને પાડી અને બીજો નવો બ્રિજ બનાવવાની જરૂર છે. તો એ લોકોએ ત્યારે રિનોવેશન કરી અને રસ્તો ચાલુ કરી દીધો. 3 વર્ષ પછી પાછું આ જ જગ્યાએ આ જ પુલ ઉપર પાછું બીજું ગાબડું પડ્યું. હવે આ ગાબડું આજ કાલનું 3 વાગ્યાનું પડ્યું છે. મારા ખ્યાલ મુજબ આ 24 કલાક થવા આવી, તોય આ બ્રિજ હજી બંધ કરવામાં આવ્યો નથી.
બરાબર.
સરકાર ઊંધી અને સ્થિતિ પડી છે. સરકારને આમાં કાંઈ ધ્યાન દેવું નથી. કદાચ ન બને અને બની જાય, મોરબી પુલ જેવી દુર્ઘટના છે, એવી દુર્ઘટના બની જાય તો એની જવાબદાર કોણ લેશે?
બરાબર છે.
આને પુલ ઉપર વાહન અવર જવર હજી એમની કાલનું ચાલુ છે. સરકાર બીજો કોઈ ઓપ્શન છે અને એ ઓપ્શન ચાલુ કરતી નથી. ડાયવર્ઝન દઈને જૂનો રસ્તો ચાલુ કરવાની જરૂર છે.
બરાબર.
એ રસ્તો ચાલુ કરતા નથી. આ બ્રિજ ઉપર હજી વાહન એમની ટ્રાફિક ચાલુ છે.
બરાબર છે. તમે શું કહેશો? તમારું નામ? અહમદભાઈ, તો તમે કયો છો તમે આના વિશે કંઈ?
આ પુલને અત્યારે જ વાહન બંધ કરી દેવા જોઈએ.
હા ભાઈ, હા.
એક સેકન્ડ હાલવા ન દેવાય.
બરાબર છે.
કારણ કે આ સરકાર નબળી કહેવાય, નકર બંધ થઈ જવું જોઈએ.
બરાબર છે.
અત્યારે ભારે વાહન નીકળે તો આખો પુલ જીવને કાપે છે.
બરાબર છે.
આ ગાબડું ક્યારે વધારે પડશે, ક્યારે માણસની જાનહાનિ થઈ છે.
હા, હા, હા.
એટલે આ સરકારને એ કાંઈ માણસની નથી પડી.
બરાબર છે.
એને પૈસા સામે મતલબ છે, માણસની કોઈ કિંમત જ નથી.
વાહ, બરાબર.
તાત્કાલિક આને બંધ કરે અને રોડને ડાયવર્ઝન કરી અને ચાલુ કરાવે.
બરાબર.
બાકી વિનંતી કરું છું કે સરકારને જલ્દી આનો પગલાં લે.
વાહ, વાહ, બરાબર, બરાબર છે. હવે મિત્રો, આપણે બાપભાઈ પણ આવ્યા છે, બાપભાઈ ઉગરેજા આવ્યા છે. બાપભાઈ, અહીંયા આવો હવે જરા આપ. હા, જરા જો, આ જો આખું તૂટી ગયું. જો અહીંથી જો આ બધા આ જો કાંકરા નીકળે છે. જો, આ મિત્ર બતાવે છે તમને. જો હાથેથી આ બધા હવે ધૂળ જેવું થઈ ગયું છે. જો આ ધૂળ જ છે એક જાતની. તમે જોઈ શકો છો, આ આખી આ ધૂળ જેવું જ આખું બધું. જો આ બધું જો તમે આ જોઈ શકો છો, જો આખે આખું, જો નીચે આખે આખું આખું. શું? શું? આ જોઈ શકો છો, જો આ બધું આખું નીચે પડે એવું આખું.
હજી નીચેથી તો તમે હજી જોયું નથી, જો નીચેથી તમે જોવો તો
નીચેથી તો જોવાય એવું નથી. નીચે જે કોઈ પણ વ્યક્તિ જોઈ લે ને તો આ બ્રિજ ઉપર હાલે જ નહીં.
બરાબર છે. હવે આપણે બાપભાઈ આવ્યા છે.
નીચે હાવ પતી જ ગયું છે.
ભાઈ આવો અહીંયા, આમની પાસે આવો બાપભાઈ. નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવ્યા છે જે સિંધાવદરના જે આપણે આસોઈ નદી ઉપરના પુલ ઉપર આપણે આવ્યા છે, જે વાંકાનેર તાલુકાનો સૌથી મોટામાં મોટો જે મચ્છુ નદીને જોડતો આ જે છે નદી છે અને જે આ પુલ જે છે રાજકોટથી વાંકાનેર સુધીનો, એ કાલે 3 વાગ્યાનો આ તૂટી ગયો છે અને વાહન વ્યવહાર એમનેમ ચાલુ છે. કોઈ પણ જાતનું સરકાર ધ્યાન આપતી નથી. ખરેખર એક મિનિટ પણ ભાઈએ કીધું એમ આને ચાલુ ન રાખી શકાય અને આ વાહનને ટોટલી બંધ કરીને ડાયવર્ઝન આપવું જોઈએ. બાબાઈ, એના વિશે આપ શું કહેશો, જરા કહેશો?
સાહેબ, આ બ્રિજની વાત કરું તો શ્રાવણ મહિનામાં જ તમને કહું ને કે સાતમ આઠમ વખતે જ મેં આપના પ્રેસના મિત્રોને પણ કીધું હતું કે આ બ્રિજ ખરેખર ડેમેજ છે અને જે કોઈ અહીં જવાબદાર વ્યક્તિ નીકળે છે, જવાબદાર જેની જવાબદારીઓ ખરેખર ફિક્સ થાય છે, એવા લોકોએ ખરેખર આની ઉપર ધ્યાન દેવું જોઈએ.
હા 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 બરાબર છે.
અને આવું મેં પત્રકાર ભાઈઓને ત્યારે મેં એક ગઢિયા હનુમાન કાર્યક્રમ હતો, ગઢિયા હનુમાન મિત્ર મંડળનો, ભાટિયા સોસાયટીમાં, ત્યારે પણ મેં ધ્યાન દોર્યું હતું કે ભાઈ ખરેખર આ જે જવાબદારી જેની થાય છે, જે જવાબદાર લોકો છે એ પણ અહીંથી રેગ્યુલર નીકળે જ છે.
હા હા
હવે રેગ્યુલર નીકળતા હોય જવાબદાર લોકો તો એને આ કેમ ન દેખાડું? હું આપને કહું તો હું અહીંથી નીકળતો ને હું પત્રકારોનું ધ્યાન દોરતો કે ભાઈ આ બ્રિજ આવું છે, તમે જરા જોજો, જરા નાખજો તમારા ન્યૂઝમાં.
બરાબર છે.
તો હવે આ જવાબદાર લોકોને કેમ નહીં દેખાડવું એ તો કહેવાય ને કે બધાની જુદી જુદી દ્રષ્ટિઓ જુદી હોય છે.
તમને પણ આ તાત્કાલિક આ બંધ કરીને આ નવો બ્રિજ બનાવવા માટેની કાર્યવાહી કરવી જોઈએ કે કેમ, તમને શું લાગે છે?
સાહેબ, જો આ બ્રિજ તાત્કાલિક બંધ ન થાય ને તો આ મોટી જાનહાની થાય એવી પૂરી શક્યતાઓ છે.
વાહ વાહ વાહ.
એટલે તાત્કાલિકના ધોરણે ભાઈએ હમણાં જો હાથથી આમ ખંખેર્યું ધૂળની જેમ ખુલે છે ઈ.
હા, તો ધૂળ
જેમ જેમ ધૂળમાં તમે ખાડો કરો ને ખુલે એવી રીતે આ સ્લેબ નાલાની રહીને પુલની એ એવી રીતે ખરે છે.
કરે છે.
તો આ ગમે ત્યારે અકસ્માત પૂરેપૂરી થવાની સંભાવના છે.
છે. મિત્રો, અત્યારે આપણી આજે સાથે વાત કરી રહ્યા છે એ રાજકોટ કોર્પોરેશન છે, એના પોતે કોર્પોરેટર છે બાબુભાઈ ઉગરેજા. એને પણ આજે વર્ષોથી આ વાંકાનેર સાથેનો નાતો છે અને બધું બાંધકામનો ખૂબ જ અનુભવ છે. એ પોતે પણ કહે છે કે આજે આ પુલ એક મિનિટ પણ આને ચલાવી ન લેવાય, અહીંયા ટોટલી બંધ કરવો જોઈએ અને ડાયવર્ઝન આપવો જોઈએ અને ખરેખર નવો પુલ બનાવવો જોઈએ એવી બાબાઈની પણ માંગ છે અને આ વિસ્તારના બધા આગેવાનોની પણ માંગ છે. મુકુલભાઈ, તમે શું કહેશો, જરા કહેશો?
મારું એ કહેવાનું છે કે મારા જાણવા માનવા મુજબ કે સદરુ પુલ છે ને 1990માં બનેલ.
હા હા બરાબર.
અને જે તે સરકારે બનાવેલ, જે તે અધિકારી મારફત બનેલ.
પરંતુ મને એવું લાગે છે કે જે તે વખતે પુલ બન્યો ત્યારે બરાબર બનાવેલ નથી.
બરાબર.
તો જ આ પરિણામ આનું આવી શકે, કારણ કે એટલો બધો ટાઈમ નથી થયો, 34 વર્ષ જ થયા.
બરાબર.
કારણ કે અત્યારે તમે પુલ જુઓ તો 50-50 વર્ષ જે પુલ બન્યા છે અડીખમ ઊભા છે.
બરાબર.
તો એમ કે આ 34 વર્ષમાં આટલું બધું મોટું ગાબડું પડી જાય અને મોટી જાનહાની થાય એવું કેવું સંભવ બને?
બરાબર.
એટલે મારું એવું કહેવાનું છે કે આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરતા, પણ જે તે સરકારે આ પુલ બનાવેલ એ ગમે એ કારણે થોડો ઘણો એમ કે મહદઅંશે ભ્રષ્ટાચાર થયો એવું મને લાગે.
હા હા બરાબર બરાબર છે.
અને જે કાંઈ સામેલ હોય, જે કાંઈ એની કાર્યવાહી થવી જોઈએ અને સદરુ પુલ રિપેરિંગ નહીં પણ નવો બનાવવા, કારણ કે પુલ ઉપરથી વાહનો હાલે છે ને તો આપણને પણ બીક લાગે છે કે આપણે નીચે પડી જશું. પત્રકાર સાથે અમે અહીંયા જોગાના જોગ ભેગા થઈ ગયેલ છે અને આવેલ છે અને આપણને એવું લાગે કે ભાઈ આપણે પણ નીચે વ્યા જશું એમ. નીચે તો લગભગ પોલમ પોલ થઈ ગયું છે, પણ સામેનો જે રાજાશાહીનો પુલ છે સામેનો એ તાત્કાલિક બે વાહન ચાલે એવું તાકીદે સરકારશ્રીને અધિકારીને કરવું જવું જોઈએ આમ જનતા પબ્લિકમાં. અને આજુબાજુના જે ગામડા છે, સરપંચ હોય, મંત્રી હોય, એને તાકીદે સરકારમાં અને મીડિયા મારફત રજૂઆત કરવી જોઈએ. અને મારા મિત્ર છે બબભાઈ ઉધરેજા, મારા ખાસ મિત્ર રાજકોટથી, એમને ખબર પડી કે ભાઈ આ રીતનું છે, તાબડતોબ પોતાનો કિંમતી ટાઈમ લઈને આમ જનતાના આમ નાગરિક માટે આવે છે. અને અહીંયા જે મિત્ર મંડળ છે એ પણ આમ જનતાના આમ નાગરિક માટે છે. અમે જે કાંઈ તમે આવેલ છો મીડિયા સમક્ષ પત્રકારોના, બધા આમ જનતા આમ નાગરિક માટે આવેલ છે અને સારા કામ માટે આવેલ છે. તો આ સારું કામ સરકાર તાકીદે કરે, નવો પુલ બનાવે અને રાજાશાહી વખતનો પુલ ચાલુ છે એ ડબલ પટ્ટી તાત્કાલિક રાત દી કામ કરી આમ જનતા આમ મતલબ બનાવે એવું મારી વિનંતી છે.
હા, હવે અમારી સાથે
સાહેબ એક બીજું કહું, આપણે આટલી વાર ત્યાં ઊભા છે ને ખરેખર આપણે ઊભું ન રહેવું જોઈએ એવી સ્થિતિ આપણે પણ જોખમમાં છે. તો આપણે અહીંથી હટી જવું
જોઈએ. હટી જવું જોઈએ. હાલો ભાઈ, આપણે પણ આજના બાબાની વાત સાથે આ બધા, કારણ કે આ અત્યારે એટલું બધું, કારણ કે ખાલી ધૂળ જ છે બાબાઈ, સાચી વાત ને?
ખાલી ધૂળ જેવું છે, આપણે પણ બ્રિજથી
આગું વહી જવું જોઈએ. બાબાની વાત સાથે આપણે સહમત છે, આપણે પણ દૂર હોઈ જાય, કારણ કે ખરેખર આ પુલ ક્યારે નીચે પડે, અને બીજું શું છે બાબા, નીચે પાછું 10 થી 12 ફૂટ પાછું પાણી છે, એટલે જે મચ્છુ નદીની જે હોનારત થઈ છે એવી હોનારત થવાની પાછી પૂરી પૂરી શક્યતા ખરી કે નહીં જો આ પુલ તૂટે તો?
ક્યારે અકસ્માત થાય એનું નક્કી નથી. હવે આ ઉપરથી તમને આટલો ડેમેજ દેખાય છે તો નીચે તો વધુ ડેમેજ થયો છે. હમણાં એક ભાઈ એમ કહેતા હતા, હમણાં એક ભાઈ એમ કહેતા હતા કે આ બ્રિજ તમે નીચેથી જોવો ને તો તમે એમ કહો કાંઈ ચલાય જ નહીં, આ બ્રિજ પૂરેપૂરું જોખમ છે. અને નીચે તો આપણે અત્યારે જોઈ શકીએ એમ નથી, પણ જેને જોયું છે એ એમ કહે છે કે આ બ્રિજ નીચેથી તમે જોવો તો આ બ્રિજ ઉપર તમે ચાલો જ નહીં ક્યારે.
આવી સ્થિતિમાં છે.
હા, ના, સાચી વાત.
તાત્કાલિક ધોરણે ખરેખર છે ને આ બ્રિજ ઉપર અવર જવર બંધ કરવી જોઈએ અને તાત્કાલિકના ધોરણે જે આપણે બાયપાસ જે રસ્તો છે એ આપણે ચાલુ કરી દેવો જોઈએ.
સાચી વાત, સાચી વાત છે. જો મિત્રો, આપ જોઈ શકો છો, ભાણભાઈ બતાવો તો જો વાહનો બધા હજી ચાલુ જ છે. કોઈને એક પણ જાતનું લગરીક પણ કોઈને મનમાં નથી કે અહીંયા તૂટી ગયેલું છે અને સરકારી તંત્રને કોઈ પણ જાતની ફિકર નથી કોઈની એમ કે જે મોરબીની અંદરમાં જે દુર્ઘટના બની એવી દુર્ઘટના કદાચ આજે 50-100 પેસેન્જર ભરેલી કોઈ બસ હોય અને જો નીચે પડી જાય તો એની શું દશા થાય? જે મોરબીમાં થઈ એનાથી પણ ડબલ થઈ શકે. આની અંદરમાં તો બસ જ આખી અંદર પાણીની અંદરમાં સ્વાહા થઈ જાય. તો ખરેખર તંત્રએ જાગવાની જરૂર છે અને ખરેખર જે આ નાલું જે અત્યારે તૂટી ગયું છે એ આખું નાલું તો રિપેરિંગ ન જ થઈ શકે, કારણ કે આખે આખો પુલને રિપેર કરવો જોઈએ એવી પણ આજે BHATI TV એક સૂચના આપી રહ્યું છે અને ખરેખર એક નક્કર એક સજેશન કરી રહ્યું છે. અને ખરેખર અત્યારે બાજુની અંદરમાં જે બાયપાસ છે એને ચાલુ કરવાની તાતી જરૂર છે, કારણ કે નહીં કરવામાં આવે અને ભવિષ્યમાં જો કોઈ પણ બનાવ બનશે તો પછી તે દિવસે સરકાર પણ જવાબ આપી નહીં શકે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવ્યા છે અત્યારે સિંધાવદરનો જે આસોઈ નદી ઉપરનો પુલ જે છે એની ઉપરમાં મોટું ગાબડું પડ્યું છે અને અત્યારે એન્જિનિયર સાહેબ આવે છે. શું નામ આપનું સાહેબ?
એસબી કડીવાર.
કડીવાર સાહેબ. હા સાહેબ, તો આના વિશે આપ શું કહેશો? આ આવું ગાબડું પડ્યું છે, જર્જરિત છે અને આ વાહનો ચાલુ છે, તો આ અકસ્માત મોરબી જેવો થઈ શકે કે આને ડાયવર્ટ કરવો જોઈએ? શું તમે આના વિશે કહેશો હવે?
આ છે વાંકાનેરથી કુવાડવાને જોડતો રસ્તો છે.
બરાબર છે, બરાબર છે.
આસોઈ નદી ઉપર બ્રિજ બાંધવામાં આવ્યો છે.
હા હા
અને આ બ્રિજ છે 1990ની સાલમાં બનાવવામાં આવ્યો છે.
હા હા
અને એને જેને આશરે 35 વર્ષ જેવો સમય પસાર થયો છે.
બરાબર.
અને અત્યારે કુવાડવા તરફના છેડાથી આ સ્લેબમાં સેટલમેન્ટ થોડુંક થયું છે. અને જેને આપણે એપોક્સી ગ્રાઉટિંગ અને માઇક્રો કોન્ક્રીટની કામગીરી કરીને ટ્રાફિક પૂર્વવત ચાલુ કરશું. અને મીનવાઇલ આપણે આ જે ટ્રાફિક છે અત્યારે તો આપણે હાફ સ્લેબનો બંધ કરેલો છે અને જેને આપણે પૂર્ણપણે સંપૂર્ણપણે આપણે ટ્રાફિક સાઈડમાં જે ડાઉનસ્ટ્રીમમાં ડાયવર્ઝન આવેલું છે એ ચાલુ કરી દેશું આપણે.
બરાબર છે. બાપા, હવે અડધું ચાલુ કરવાની વાત કરે છે તો આ પુલ હાલે એવો છે કે તમને શું લાગે છે?
હવે પુલની વાત કરીએ તો અહીંના સ્થાનિક લોકોને પૂછ્યું હતું અમે.
હા હા
સ્થાનિક લોકો તો એમ કહે છે કે જો તમે નીચેના ભાગે તમે જુઓ ને, પુલની બ્રિજની નીચે જ્યાં પાણી છે ત્યાં, તો કે તમે જુઓ તો આ બ્રિજ ઉપર તમે ચાલો જ નહીં. એટલા માટે કે આ બ્રિજ ચાલે એવો જ નથી, એટલો બધો એમ કહેવાય ને જર્જરિત થઈ ગયો છે. આવું અહીંના સ્થાનિક લોકોનું કહેવું આવું છે સાહેબ.
હા સાહેબ, તો આટલું જો જોખમી હોય તો સાહેબ આવું કરવાનો તો આખું તમે શું કહેશો તો?
આ અંગે આપણે ડિઝાઇન સર્કલ ગાંધીનગર છે.
હા સર.
એમને આપણે ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે અહીંયા બોલાવશું. અને એ એના ફર્ધર ટેસ્ટ કેરીડ આઉટ કરશે.
હા, હા.
અને એને આધારે એનો જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આપણે આગળની કાર્યવાહી કરશું. અત્યારે તો આપણે આ રસ્તો બંધ કરી દેશું ટ્રાફિક માટે.
Very good. જો મિત્રો, અત્યારે કડીવાર સાહેબે કીધું છે કે આ ટ્રાફિક બંધ કરવામાં આવશે. ખરેખર હિતાવહ ઈ જ છે, કારણ કે અત્યારે આ બાજુમાં એટલું મોટું ગાબડું પડ્યું ને પુલ જે છે એ ટોટલી જર્જરિત થઈ ગયો છે, કારણ કે હાલે એવું નથી. જો આ આમને એમ રહેશે ને અત્યારે પણ ધ્રુજારી આવે છે, તો જો પુલ પડે અને કાંઈ પણ મોરબી જેવી દુર્ઘટના થાય ને તો આની કોઈ ઓલી ન કહી શકાય. એટલે કડીવાર સાહેબે પણ એને આ ગંભીરતા લઈ અને અત્યારે જ બંધ કરવાની એની પ્રોસિજર પોતે કરવાના છે અને બાજુની અંદરમાં જે ડાયવર્ટ છે ત્યાં ડાયવર્ટ કરી અને ટ્રાફિકને એને ત્યાં લઈ જવામાં આવશે. મિત્રો, જો આ સિંધાવદરથી તમે અહીંયા કણકોટ જાઓ તો વચ્ચે છે ને આ જે નાલું જે છે, હવે અહીંયાનું પણ જે આખું જર્જરિત આખું આ નાલું થઈ ગયું છે આખું, એ પણ તમને સાથે હું બતાવું છું. જો આ જોઈ શકો છો, જો આ બધા આટલું બધું રોદા આવે છે, જો આપ જોઈ શકો છો, જો આ બધા આખા રોદા આટલા લે છે. જો તો ખરેખર આ બધા અત્યારે રોડને પણ આ રિપેરિંગ કરવાની જરૂર છે. જો અહીંયા પણ આખું આ તૂટી ગયું છે, એટલે આ રોડને પણ થોડુંક આ રિપેરિંગ કરવાની જરૂર છે. જો અમર કણકોટની સાઈડ બતાવું છું, આ અહીંથી તમને હું સિંધાવદરની સાઈડ બતાવું છું. જો આ જોઈ શકો છો, જો એ બાપભાઈ પણ ખાસ આવ્યા છે રાજકોટથી, નગરપાલિકાના કોર્પોરેટર છે અને ખૂબ જાગૃત નાગરિક છે. ખાલી એમને ખબર પડી તો રાજકોટથી પોતે અહીંયા આવ્યા છે. ખરેખર આવા જાગૃત જો નેતા હોય ને તો ખરેખર વાંકાનેરનો વિકાસ થાય. એટલે પ્રજાએ હવે ખરેખર વિકાસ કરતા જે વ્યક્તિની જો વાત કરતા હોય તો ખરેખર હવે નવા ચહેરાને હવે આપણે પ્રમોટ કરવાની જરૂર છે. અને ખરેખર બાપભાઈ એક કોર્પોરેટર તરીકે ચાર ટર્મથી પોતે રાજકોટમાં કામ કરે છે, તો ખરેખર બાપભાઈને પણ હવે વાંકાનેરની ખૂબ જરૂર છે. તો બાપભાઈ પણ ટૂંક સમયમાં હવે વાંકાનેર આવે અને અમારી વાંકાનેરની સેવા કરે એવી પણ અમારી અભિલાષા છે હવે.